બનાસકાંઠાના કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર આકરા પાણીએ જોવા મળ્યા. શિહોરી રાધનપુર હાઈવે પર ભલગામ પાસે ટોલટેક્સ મેનેજરને ધારાસભ્યએ ખખડાવ્યા હતા. ટોલટેક્સ કર્મચારીઓનો પગાર સમયસર ન થતા ધારાસભ્યએ મેનેજરને ખખડાવ્યા. સંકલન સમિતિમાં પણ ધારાસભ્યએ કલેક્ટર સમક્ષ આ મુદ્દો ઉઠાવ્યો હતો. જાહેરમાં મેનેજરને તાત્કાલિક પગાર ચૂકવી દેવા માટે ચીમકી પણ આપી હતી. ધારાસભ્ય અમૃતજી ઠાકોર આકરા પાણીએ જોવા મળ્યા. કાંકરેજના ધારાસભ્ય આકરા પાણીએ શિહોરી રાધનપુર હાઈવે પર ભલગામ પાસે ટોલટેક્સ મેનેજરને ધારાસભ્યએ ખખડાવી દીધા હતા અને ટોલટેક્સ કર્મચારીઓનો પગાર સમયસર ન થતા તેમણે ગુસ્સે ભરાયા હતા. આ મુદ્દો એમણે કલેક્ટર સમક્ષ પણ ઉઠાવ્યો હતો. જાહેરમાં એમણે મેનેજરને તાત્કાલિક પગાર ચૂકવી દેવા માટે ચીમકી પણ આપી હતી. વિગતો સાથે સંવાદદાતા રોહિત જોડાઈ ગયા છે. રોહિત, કાંકરેજના ધારાસભ્ય આકરા પાણીએ જોવા મળ્યા, શું વિગતો?
જે જગ્યા ચોક્કસથી વાત કરવામાં આવે તો કાંકરેજના ધારાસભ્ય જે છે અમૃતજી ઠાકોર આજે આકરા તેવરમાં જોવા મળ્યા હતા. શિહોરી રાધનપુર નેશનલ હાઈવે પર જે ભલગાંવ પાસે ટોલટેક્સ બનાવવામાં આવ્યું છે, ત્યાં છેલ્લા ઘણા સમયથી ત્યાં ટોલટેક્સ પર જે કર્મચારી છે તેનો સમયસર પગાર કરવામાં નથી આવતો. જે બાબતને લઈ આ તમામ જે કર્મચારીઓ હતા તેઓએ ધારાસભ્ય અમૃતજી ઠાકોરને રજૂઆત કરી હતી અને રજૂઆતના પગલે તાત્કાલિક ધોરણે ભલગાંવ ટોલટેક્સ પર અમૃતજી ઠાકોર છે જે ધારાસભ્ય છે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને જે ફરજ પર અધિકારીઓ હતા તેમને ખખડાવ્યા હતા અને આ બાબતે તાત્કાલિક ધોરણે પગાર ચૂકવવામાં આવે અને જો પગાર નહીં ચૂકવે તો તાળા મારી નાખવાની ચીમકી અમૃતજી ઠાકોરે ઉચ્ચારી હતી. જી.
બિલકુલ રોહિત, આભાર જાણકારી આપવા બદલ.